નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat Jobs and ન્યૂઝમાં. મિત્રો, નવી શિક્ષણ નીતિ રાજ્યમાં લાગુ કરવામાં આવી રહી છે. નવી શિક્ષણ નીતિને કેબિનેટ દ્વારા મંજૂરી મળી ગઈ છે. હવે 10મા ધોરણની 10 બોર્ડની પરીક્ષા આપવી નહીં પડે. વિગતવાર માહિતી જોઈએ તો પીઆઈબી એટલે કે પ્રેસ ઇન્ફોર્મેશન બ્યુરો દ્વારા એક પોસ્ટ શેર કરવામાં આવી છે, જેમાં દાવો કરવામાં આવી રહ્યો છે કે હવેથી ધોરણ 10માં બોર્ડની પરીક્ષા નહીં થાય. વાયરલ થયેલા મેસેજ મુજબ કેબિનેટે નવી શિક્ષણ નીતિને લીલી ઝંડી આપી છે. 34 વર્ષ બાદ શિક્ષણ નીતિમાં ફેરફાર કરવામાં આવ્યો છે. નવી શિક્ષણ નીતિના નોંધપાત્ર મુદ્દાઓ જોઈએ તો નર્સરીમાં 4 વર્ષ, જુનિયર કેજી 5 વર્ષ, એસઆર કેજી 6 વર્ષ અને ધોરણ 1થી 7 વર્ષ, ધોરણ 2, 8 અને 3 વર્ષની તૈયારી કરવામાં આવી છે. ધોરણ 3, 4 અને 5, 9, 10, 11 અને મધ્ય 3 વર્ષ પછી જે મધ્ય આવે તેની વાત કરીએ તો ધોરણ 6થી 12 12 વર્ષ, ધોરણ 7થી 13 વર્ષ અને ધોરણ 8થી 14 વર્ષ. તેમજ 4 વર્ષ માધ્યમિકના રહેશે, તેમાં નવમું ધોરણ 15 વર્ષ, એસએસસી 16 વર્ષ, એફવાય જેસી 17 વર્ષ અને એસવાય જેસી 18 વર્ષ. વધુમાં બોર્ડ ફક્ત ધોરણ 12માં લેવામાં આવશે. એમફિલ બંધ થશે. કોલેજની ડિગ્રી 4 વર્ષની રહેશે. 10મું બોર્ડ પૂરું થયું. હવે ધોરણ 5 સુધીના વિદ્યાર્થીઓને માતૃભાષા, સ્થાનિક ભાષા અને રાષ્ટ્રીય ભાષામાં જ ભણાવવામાં આવશે. બાકીના વિષયો ભલે તે અંગ્રેજી હોય પણ એક વિષય તરીકે શીખવવામાં આવશે. અગાઉ 10મા બોર્ડની પરીક્ષા આપવી ફરજિયાત હતી, જે હવે નહીં થાય. પરીક્ષા 9થી 12 ધોરણ સુધીના સેમેસ્ટરમાં લેવામાં આવશે. શાળા શિક્ષણ 5+3+3+4 ફોર્મ્યુલા હેઠળ ભણાવવામાં આવશે. કોલેજની ડિગ્રી 3 અને 4 વર્ષની હશે, એટલે કે તમને ગ્રેજ્યુએશનના પ્રથમ વર્ષમાં પ્રમાણપત્ર, બીજા વર્ષમાં ડિપ્લોમા અને ત્રીજા વર્ષમાં ડિગ્રી મળશે. 3 વર્ષની ડિગ્રી એવા વિદ્યાર્થીઓ માટે હશે જેઓ ઉચ્ચ શિક્ષણ લેવા માંગતા નથી. જ્યારે ઉચ્ચ શિક્ષણ કરતા વિદ્યાર્થીઓએ 4 વર્ષની ડિગ્રી કરવાની રહેશે. 4 વર્ષની ડિગ્રી કરતા વિદ્યાર્થીઓએ એક વર્ષમાં એમએ કરી શકશે. એમએ વિદ્યાર્થીઓ હવે સીધા પીએચડી કરી શકશે. વિદ્યાર્થીઓ વચ્ચે અન્ય અભ્યાસક્રમો કરી શકશે. તેમજ ઉચ્ચ શિક્ષણમાં ગ્રોસ એનરોલમેન્ટ રેશિયો 2035 સુધીમાં 50% થશે. નવી શિક્ષણ નીતિ હેઠળ જો કોઈ વિદ્યાર્થી એક કોર્સની વચ્ચે બીજો કોર્સ કરવા માંગતા હોય તો તે મર્યાદિત સમય માટે પહેલા કોર્સમાંથી બ્રેક લઈને બીજો કોર્સ પણ કરી શકશે.
ઉચ્ચ શિક્ષણમાં પણ ઘણા સુધારા કરવામાં આવ્યા છે. સુધારાઓમાં વર્ગીકૃત શૈક્ષણિક વહીવટી અને નાણાકીય સ્વાયત્તતા વગેરેનો સમાવેશ થાય છે. આ ઉપરાંત પ્રાદેશિક ભાષાઓમાં પણ ઈ કોર્સ શરૂ કરવામાં આવશે. વર્ચ્યુઅલ લેબ વિકસાવવામાં આવશે. National Education Scientific Forum NETF શરૂ કરવામાં આવશે અને દેશમાં લગભગ 45,000 જેટલી કોલેજો છે અને સરકારી, ખાનગી અને ડીમ્ડ તમામ સંસ્થાઓ માટે સમાન નિયમ. નવી શિક્ષણ નીતિને કેબિનેટ દ્વારા મંજૂરી આપવામાં આવી છે. હવે શિક્ષણ નીતિના નિયમો બદલાઈ રહ્યા છે. ધન્યવાદ.